ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત વિશાળ રંગોલી દ્વારા મતદાન અંગે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ચૂંટણી એ લોકશાહી રાજ્ય વ્યવસ્થાનું હાર્દ છે. ગુજરાત રાજ્યમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટે સાતમી મે બે હજાર ચોવીસના રોજ મતદાન થવાનું છે અને દિન પ્રતિદિન ચૂંટણીલક્ષી ગતિવિધિઓ તેજ બની રહી છે અને ઉમેદવારો દ્વારા પોતાના પક્ષમાં મતદાન માટે પ્રચાર પ્રસાર ધીમે ધીમે લય પકડી રહ્યો છે. મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા માટે ચૂંટણી પંચ દ્વારા વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે અને લોકસભા ચૂંટણીમાં મતદારોની સહભાગિતા વધે તે માટે મતદાન જાગૃતિના સઘન ઝુંબેશના ભાગરૂપે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. અંતર્ગત અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તાર સ્થિત ગટ્ટુ વિદ્યાલય ખાતે વિશાળ રંગોળી દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું. શાળાના શિક્ષકો દ્વારા લગભગ સાતથી આઠ કલાકની મહેનત બાદ વોટ ભારતના સંદેશા સાથેની ચાલીસ બાય ચાલીસ ફૂટ વિશાળ રંગોળી તૈયાર કરવામાં આવી હતી. આ રંગોળી થકી મહિલાઓ, પુરુષોને, યુવા મતદારોને સો ટકા મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરાયા હતા અને પ્રસંગે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલ, અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત તંત્રના અધિકારીઓની મોટી સંખ્યામાં ઉપસ્થિત શાળાના શિક્ષકગણ દ્વારા અવશ્ય મતદાન કરવા માટેના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા.
સૌને નમસ્કાર. અ, લોકશાહી સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસનું મતદાન તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે. આ બાબતે ભરૂચ જિલ્લામાં સ્વીપ અંતર્ગત વિવિધ પ્ર- પ્રવૃત્તિ કરવા માટે માનનીય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબ ભરૂચ દ્વારા અ, વિનંતી કરેલ છે. તે તેના ભાગરૂપે આજે નોડલ અધિકારી સ્વીપ, અ, જિલ્લા શિક્ષણ અધિકારી અ, તેમજ આ આ શાળા ગટ્ટુ વિદ્યાલય શાળાના આચાર્ય તેમજ શિક્ષકગણ દ્વારા અ, મહારંગોલીનું આયોજન કરેલ છે. તે ચિત્ર બે દિવસની અ, મહેનત પછી આજે તૈયાર થયેલ છે. તે એ એ બાબતે આપને આપના માધ્યમથી સંદેશ આપવા માંગુ છું કે અ, ભરૂચ જિલ્લામાં આ- આવનાર અ, તારીખ સાત પાંચ બે હજાર ચોવીસમાં સૌથી વધુ મતદાન થાય એવી આપ સૌ મતદારોને મારી નમ્ર વિનંતી છે.